નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને ખાસ કાર્યક્રમ સાથે હું છું દક્ષા. દર્શક મિત્રો, અમદાવાદ શહેરમાં હવાની ગુણવત્તા હાલ સતત કથળી રહી છે. મોટાભાગના વિસ્તારોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ ખરાબથી અને હેલ્ધીની કેટેગરીમાં પહોંચી ગયું છે. ત્યારે કહી શકાય કે દિલ્હીની જેમ જ અમદાવાદની હવા પણ ઝેરીલી બની છે. પ્રદૂષણ ભયજનક સ્તરે છે. મહત્વનું છે કે એર ક્વોલિટી ઇન્ડેક્સ 50 કે તેથી નીચે હોય અથવા તો તેને આપણે સારી ગુણવત્તા કહી શકીએ હવાની. જો એર ક્વોલિટી ઇન્ડેક્સ 51થી 100ની વચ્ચે હોય તો ગુણવત્તા સંતોષકારક ગણાય છે અને જો આ આંક 101થી 200 વચ્ચે હોય તો હવા મધ્યમ ગુણવત્તાની ગણાય અને જો આ આંક 201થી 300ની વચ્ચે હોય તો તે હવાની ગુણવત્તા ખરાબ છે તેવો સંકેત આપે છે. આજના આંકડાઓ પર જો આપણે નજર કરીએ તો સોલા વિસ્તારમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 203 પર પહોંચી ગયું છે, જે અત્યંત ચિંતાનો વિષય છે અને અન્ય વિસ્તારોમાં પણ પ્રદૂષણનો જે આંક છે ઊંચો જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે શિયાળામાં પ્રદૂષણ તેના સર્વોચ્ચ સ્તરે પહોંચતું હોવાથી ફેફસાનું સ્વાસ્થ્ય અવગણી શકાય નહીં. તાજેતરના અહેવાલો મુજબ કોરોના મહામારી પછીના વર્ષોમાં પલ્મોનરી ડિસીઝના કેસોમાં લગભગ 30%નો નોંધપાત્ર વધારો થયો છે. ત્યારે હવે આવી પરિસ્થિતિમાં આપણે કઈ રીતે સુરક્ષિત રહી શકીએ તે મુદ્દે આજરોજ કરીએ ચર્ચા. આપણી સાથે મહેમાન જોડાયા છે પલ્મોનોલોજિસ્ટ ડોક્ટર વરુણ પટેલ.
નમસ્કાર.
વરુણજી, સર્વપ્રથમ તો સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં.
નમસ્કાર.
જી, જેવી રીતે અત્યારે જ મેં વાત કરી છે, શિયાળામાં પ્રદૂષણ જે છે પોતાના ઉચ્ચ સ્તરે પહોંચતું હોય છે, ત્યારે શિયાળામાં પ્રદૂષણ સર્વોચ્ચ સ્તરે કેમ પહોંચે છે? આ કુદરતી પરિસ્થિતિ છે કે આની પાછળ માનવ સર્જિત કારણો પણ જવાબદાર છે? આપનું શું મત છે? સર્વપ્રથમ તો એ જાણીશું.
કુદરત તો એના ઋતુચક્ર પ્રમાણે ચાલતી જ રહેવાની છે, એમાં આપણે કંઈ હસ્તક્ષેપ કરી શકવાના નથી. તમને ખબર હોય કે ઉનાળામાં વાયરો વધારે ફૂંકાતો હોય એટલે પવનની મોબિલિટી વધારે હોય. ચોમાસામાં એના કારણે જ વરસાદ આવતો હોય અને શિયાળાની અંદર જે ગતિ હોય એ ઓછી થઈ જતી હોય. એટલે જ્યારે ગતિ ઓછી થાય ત્યારે જે પાર્ટિકલ્સ છે હવાની અંદર એની મુવમેન્ટ ઓછી થાય. મુવમેન્ટ ઓછી થાય એટલે એનું ડાયલ્યુશન ઓછું થાય અને ત્યાં સ્ટેગ્નન્ટ રહે. એટલા માટે થઈને શિયાળામાં દર શિયાળે તમારી ગુણવત્તા તો ઓછી થાય જ. આપણે જે સવારે ધુમ્મસ જોઈએ છીએ તો ધુમ્મસ શું છે? એ પાણીના ઝાકળના કણો અને જે પોલ્યુશનમાં નાના નાના પાર્ટિકલ્સ છે જે હવાની અંદર પ્રસરેલા છે એની સાથે એ ઝાકળબુંદીમાં એ ટ્રેપ થઈ જાય છે, બરાબર છે, અંદર ભરાઈ જાય છે અને એના કારણે એ ઝાકળનું આપણે ધુમ્મસનું સ્વરૂપ લે છે. તો ધુમ્મસ જે છે એ શહેરની અંદર જે પોલ્યુશનનું સ્તર છે. હવે શિયાળાની અંદર હવા સ્ટેગ્નન્ટ હોય, હવા ભારે હોય એટલે મુવમેન્ટ ઓછી હોય, એટલે જે પાર્ટિકલ જે હવાના પ્રદૂષણના જે હોય એની મુવમેન્ટ ઓછી થાય એટલે એક જગ્યાનો ભરાવો થાય. આ રહી કુદરતી વાત. હવે રહી માનવ નિર્મિત.
આપણે જેમ શહેરીકરણ કરી રહ્યા, બરાબર, આંધળદોડ શહેરીકરણ ચાલે, કન્સ્ટ્રક્શન સાઇટમાં બિલ્ડિંગ બનતા હોય, રોડ સાઇટમાં રોડ બનતા હોય, રોડ અને આપણું જે ભારત દેશ છે એ સમશીતોષ્ણ કન્ડિશનમાં રહે, થોડુંક ઉષ્ણકટિબંધમાં આવે, એટલે આપણા ત્યાં અમે ધૂળિયું વાતાવરણ હોય કમ્પેર ટુ the શીતોષ્ણ કટિબંધના હોય. એટલે કે યુરોપ કન્ટ્રી તમે લઈ લો, તમે રશિયા લઈ લો, બરાબર, તમે નીચે ન્યુઝીલેન્ડ લઈ લો, બરાબર, એની કમ્પેરિઝનમાં આપણે ત્યાં વાતાવરણ હંમેશા થોડુંક ડોળું રહેવાનું. એટલે આપણે કહીએ ફોરેનમાં જઈએ તો તમને બહુ મજા, ત્યાં ચોખ્ખું વાતાવરણ મળે. એનું રીઝન એની ઋતુ બી છે. હવે બીજું રીઝન જે મેં કીધું કે માનવ નિર્મિત, બરાબર, જેટલા વ્હીકલો ચાલતા હોય દરેક વ્હીકલમાંથી એક્ઝોટમાંથી carbon monoxide, carbon dioxide, sulphur dioxide, nitrogen oxide એવા બધા પાર્ટિકલ પડે. પ્લસ જે પૈડા હોય છે રબરના, એ સરફેસ ઉપર ઘસાય ત્યારે વધારે ઝીણા ઝીણા રબર પાર્ટિકલ્સ છે એ છૂટા પડે. એ સિવાય ધૂળ જે રસ્તા ઉપર જામેલી હોય એ વ્હીકલ ચાલે ત્યારે એ છૂટી પડે અને દરેક વખતે એ હવાની અંદર ફંગોળાય, હવાની અંદર ફંગોળાય અને એ પાર્ટિકલ એટલા નાના હોય કે એ ત્યાં સબસાઇડ ના થઈ શકે, એટલે હવામાં તરતા જ રહે. એટલે તમે જોજો કે સવારે પોલ્યુશનની માત્રા હોય એના કરતાં દિવસ ઢળે ત્યારે પોલ્યુશનની માત્રા વધતી જાય. તમે ઘણીવાર આશ્રમની બાજુ નજર રાખતા હોય અને તમે આપણે મને યાદ છે 1999માં આપણા સાબરમતી નદીનો એરિયા, જ્યારે આપણે ત્યાં સીએનજી નહોતા, બરાબર, ત્યારે એક પુલ ઉપરથી આપણે જતા હોય તો બાજુનો બીજો પુલ દેખાય નહીં. આશ્રમ રોડથી તમારે રિલીફ રોડ જવું હોય તો તમને પૂરેપૂરું ધૂળિયું વાતાવરણ દેખાય. એ માનવ સર્જિત છે. એટલે હવાની મુવમેન્ટ ઓછી, માનવની અંદર પોલ્યુશનનો વધારો, જેમ વસ્તી વધારો થાય શહેર ઉપરનું ભાર વધે, વ્હીકલનો ભાર વધે, કન્સ્ટ્રક્શન સાઇટમાંથી સિમેન્ટના પાર્ટિકલ, રેતીના પાર્ટિકલ, કપચીના પાર્ટિકલ ઉડતા હોય. જે આરસીસીના રોડ બને છે, બરાબર, આરસીસીના રોડ જે છે એની સરફેસ ડામર કરતાં થોડી કડક હોય, એમાં ટાયર વધારે ઘસાય અને એની જે સ્મૂથ નીકળે રબરના ટાયરની એ વધારે હાનિકારક છે. સો ઓવરઓલ આપણે જોઈએ તો પોલ્યુશનની માત્રા શિયાળામાં વધવાનું કારણ તો ઋતુચક્ર, હવાની ગતિ ઓછી હોય એ, અને આપણી જે માનવ નિર્મિત સમસ્યાઓ જે છે જે આખું વર્ષ ચાલુ જ હોય છે એ આપણે કન્ટિન્યુ કરતા હોય છે.
બિલકુલથી ચર્ચાને આગળ વધારીએ તો ક્રોનિક ઓબ્સ્ટ્રક્ટિવ પલ્મોનરી ડિસીઝ એટલે કે સીઓપીડીના કેસોમાં કોરોના પછી 30%નો વધારો થયો છે. શું આ પ્રદૂષણ વધારાનું મુખ્ય કારણ છે? આપને શું લાગે છે?
કોરોના વખતે તો તમને ખબર છે એકદમ સરસ ચોખ્ખી હવા થઈ ગઈ, તમે એક જગ્યાથી બીજી દેખાય. તમે ધોરાજી ઊભા હોય તો તમને ગિરનાર દેખાય અને તમે જલંધરમાં ઊભા હોય તો તમને હિમાલય દેખાય, એટલી હવા ચોખ્ખી હતી, બરાબર. એના પછી ઇન્ડસ્ટ્રીયલ એક્ટિવિટી તો કોરોના પહેલાં હતી એટલી જ હતી, એટલે એમાં કંઈ કોરોનાનો વાંક નથી. વાંક જે છે કે તમે ડાટા જો તો 2009ની અંદર, બરાબર, જ્યારે WHOના ડાટા હતા ત્યારે સીઓપીડી ચોથા રેન્ક ઉપર હતું, જ્યારે મોર્ટાલિટી માટે, એટલે કોઈ પણ રોગના કારણે દર્દીનું મૃત્યુ થાય એમાં સીઓપીડીનું કારણ ચોથું હતું, પેલું કારણ હૃદય રોગ હતું. આજે 2019માં દર 10 વર્ષે એ લોકો સેન્સસ કાઢે, 2019માં સીઓપીડી બીજા નંબરે આવી ગયું હતું અને હૃદય રોગ હજુ પહેલા નંબરે છે. તો 4માંથી 2ના ઉપર જમ્પ કર્યો સીઓપીડીએ, એનું કારણ પોલ્યુશન તો છે જ, બરાબર? માનવ નિર્મિત એક્ટિવિટી છે અને કદાચ બેમાંથી પહેલા નંબર પર પહોંચે તો એની નવાઈ નથી. હવે સીઓપીડી ખાલી એક કારણ નથી. હવે એમાં શું થાય કે જેમ આપણી ચામડી બહાર એક્સપોઝ થાય, બરાબર, વાતાવરણ, એવી રીતે ફેફસા જે છે એ બી વાતાવરણને ડાયરેક્ટલી એક્સપોઝ છે. કઈ રીતે? તમે દરેક શ્વાસ લો છો, એ દરેક શ્વાસ તમારા નાક મારફતે, ગળા મારફતે, શ્વાસ નળી મારફતે ફેફસાની અંદર જાય છે. એટલે એ જે પોલ્યુશનના પાર્ટિકલ છે એ નાકમાંથી થઈ, ગળામાં થઈ, શ્વાસનળીમાં થઈને ફેફસામાં પહોંચે અને ઉચ્છ્વાસમાં બહાર નીકળે. પણ જેટલા અંદર જાય એ બધા બહાર ના નીકળે, એ ત્યાં સેટલ થઈ જાય. અમે જોઈએ કે અમે ફેફસાની સર્જરી કરતા હોઈએ તો જે ગામડામાંથી આવેલો વ્યક્તિ હોય, જે શુદ્ધ હવામાં રહેલો છે, એના ફેફસા ગુલાબી હોય. મોટામાં સિટીમાં રહેલા વ્યક્તિના જ્યારે તમે ફેફસા ઓપરેટ કરો ત્યારે કાળા થઈ ગયા, અંદર બધો ટાર ભરેલો હોય. બધા સ્મોકિંગ કરે એ જરૂરી નથી, પણ હવાનું જ પોલ્યુશન એટલું બધું છે કે એ 10 સિગરેટ બરાબર તમે શ્વાસની અંદર તમે એટલો કચરો લઈ લો છો. અને આ જ વસ્તુ તમે મેટ્રો સિટીમાં દિલ્હી તરફ વધારે જાઓ તે વધારે છે. મુંબઈમાં હાલાકી દરિયા ઉપરની હવા ચોખ્ખી હવા આવે છે, એટલે મુંબઈમાં પોલ્યુશનનો એટલો પ્રશ્ન નથી જેટલું દિલ્હીમાં, કલકત્તા, હૈદરાબાદ, રાઈટ, એવી બધી જગ્યાએ છે. સો સીઓપીડી કોરોના પછી જે 30%નો વધારો થયો છે, રાઈટ, એમાં કોરોના જવાબદાર નથી, બરાબર, પણ એ એઝ યુઝ્યુઅલ વર્ષોથી ચાલી આવતું ઔદ્યોગિકરણના કારણે જે વાતાવરણની અંદર પોલ્યુશન આપણે જોયું અને એના કારણે જે નુકસાન થયું એ છે. સપોઝ તમે એક્ઝામ્પલ જુઓ કે છેલ્લા એક સદીની અંદર આપણું પૃથ્વીનું તાપમાન 1 ડિગ્રી વધ્યું છે, બરાબર. એનું કારણ શું? આંધળું કયું ઔદ્યોગિકરણ, કે જેને ખાલી મેન્યુફેક્ચરિંગમાં ધ્યાન આપ્યું અને બીજા પર્યાવરણીય આસ્પેક્ટમાં એને ધ્યાન આપ્યું નથી. અને એ 20મી સદીમાં વધ્યું, 21મી સદીમાં એનાથી બી વધ્યું. હવે આપણે એમ કહેતા હોઈએ કે ભાઈ આપણે સોલર લગાવીએ છીએ, બરાબર, જેમાં વીજળી ઘરમાંથી કોલસો બળતો નથી, બરાબર, પણ એ સોલર બનાવવા માટે જે ટેકનોલોજી વપરાઈ, એની અંદર જેટલું પાણી વપરાયું, બરાબર, જે વસ્તુઓ વપરાઈ, જે મિનરલ્સ વપરાય, એ ખાણકામમાંથી તો આવ્યા ને, એ વખતે તો પોલ્યુશન થયું જ ને, બરાબર. ઇલેક્ટ્રિક વ્હીકલ વાપરે છે કે પોલ્યુશન શહેરમાં ઓછું થાય, એ અહીંયા પોલ્યુશન નથી થતું, એ હવે ઇલેક્ટ્રિસિટીના કારખાનામાં થાય છે. અથવા તો સોલર પેનલમાંથી તમે ઇલેક્ટ્રિસિટી લો છો તો કે એ પોલ્યુશન નથી થતું, પણ સોલર પેનલ બની ત્યાં થાય છે. એટલે માનવે શું કર્યું છે કે એક જાતનું એક જગ્યાનું પોલ્યુશન બીજી જગ્યાને ટ્રાન્સફર કર્યું છે. તો કહેવાનો અર્થ એ છે, જેમ જેમ ઔદ્યોગિકરણ થવાનું છે, જેમ જેમ આગળ વધવાના છે, એમ આ બધા રોગો વધવાના છે. હવે એક ઉદાહરણ તરીકે તમને આપું કે ફેફસાને જ્યારે તમે ખુલ્લું કરો અને તમે જમીન ઉપર પાથરો ને તો એક ટેનિસ કોર્ટ જેટલી જગ્યા રોકે, અને આપણી છે આપણી પાથરો તો તમે જુઓ કે 1.2 to 1.5 square metre જેટલી જગ્યા થાય, અને જ્યારે ટેનિસ કોર્ટની જગ્યા 10થી 20 સ્ક્વેર મીટર જેટલી જગ્યા હોય, તો જેટલી ચામડી એક્સપોઝ થાય છે, પ્લસ ચામડીને તમે કપડા સાથે પ્રોટેક્ટ રાખી લે, તમારા હાથ અને મોઢું, બરાબર, એ જ ખાલી વાતાવરણને એક્સપોઝ હોય, જ્યારે ફેફસા તો બધા જ એક્સપોઝ હોય છે, રાઈટ.
જી
એટલા માટે પર્યાવરણમાં જે બી પોલ્યુશન થાય એનું પહેલું જે નુકસાન થાય ને એ ભોગવવાનું ફેફસાને આવે.
બિલકુલ. તો નાગરિકો પોતાના સ્તરે કઈ પ્રકારે સુરક્ષા પગલાં લઈ શકે છે આવી પરિસ્થિતિમાંથી બચવા માટે?
જો, prevention is always better than cure. હવે આપણે શું કે આપણે જાગતા ટાઈમસર છીએ નહીં, અને બીજું એ કે ભાઈ હું એક ઝાડ વાવું તો બીજાએ ક્યાં વાવ્યું છે, અથવા તો મેં કાપી નાખ્યું તો બીજાએ તો હાંચવ્યા જ છે ને. આપણે ત્યાંથી શરૂઆત કરતા હોય. હવે મ્યુનિસિપાલિટી સરકાર આટલું ઝુંબેશ કરે અને ગ્રીન કવર વધારવા માંગે છે, તો આપણે તો આપણા ઘરમાં તો છોડ વાવવા જોઈએ ને, આપણે આપણા ઘરમાં તો ઝાડ વાવવા જોઈએ ને. હવે ચોખ્ખાઈના હિસાબે લોકો ઘરના ઝાડ કાપી નાખે કે ભાઈ કચરો થાય છે, એ જ લોકો ઉનાળાની અંદર ગાડી પાર્ક કરવા માટે ઝાડનો છાંયો ગોતતા હોય છે. સો દરેક નાગરિકે સૌથી પહેલાં તો પોતાના ઘરની આજુબાજુ ઝાડ વાવવા જોઈએ. ઝાડનું કારણ શું? એક તો કે એના લીધે શું થાય કે મોઇશ્ચર એક વાતાવરણમાં તમારું વધારે હોય, બરાબર છે. તમારું એર પોલ્યુશન જે હોય એટલે કાર્બન ડાયોક્સાઇડનું પ્રકાશ સંશ્લેષણની અંદર એ લેવલ એ એકદમ ઓછું કરે, પ્રાણવાયુ તમારે વધારે કરે. હવે આપણે જેમ પીપીએમ જોઈએ છે, પાર્ટ પર મિલિયન, બરાબર, જે આપણે એના સ્કોર ઉપર જ એર ક્વોલિટી ઇન્ડેક્સ આપણે જોતા હોઈએ છીએ, રાઈટ? એની અંદર મિસ દર્શી પાર્ટિકલ છે. હવે એ ઉડતા ઝાડના પાંદડામાં આવે ને તો એ પાંદડા ઉપર ચોંટી જાય, બરાબર. સો એના કારણે બી હવામાં ઉડતા પાર્ટિકલનું પ્રમાણ ઘટાડી નાખે ઝાડ. હવે તમે જુઓ કે આપણા શહેરની અંદર જ અથવા મોટા શહેરની અંદર કેટલા ઝાડ આપણે વાયા છે, રસ્તા ઉપર કેટલા ઝાડ છે, રસ્તાની બંને બાજુ ગ્રીન કવર કેટલું છે. તમે સ્પેશિયલી સૌરાષ્ટ્રમાં કે બાજુ જશો જ્યાં વન વિભાગનું સારું કામ હોય તો એ લોકોએ ગ્રીન ટનલ બનાવી હોય, એટલે રસ્તાની આજુબાજુ એટલા મોટા ઝાડ હોય કે જે આખી ગ્રીન ટનલ જેવું કવર કરે, એટલે વ્હીકલો અંદર જતા હોય એનું જે ધૂળ હોય, ડસ્ટ પાર્ટિકલ હોય, પોલ્યુશનના જે બધા છે એ ત્યાં ત્યાં અટકી જતા હોય, બહાર ફેલાતા ઓછા હોય. એમ નથી કે 100% પરફેક્ટ છે, પણ ઘણું બધું ઓછું કરી શકાય, જેમાં આપણે કરતા નથી. એટલે એક સુબુદ્ધ નાગરિક તરીકે પોતાના ઘરેથી જ ઝાડ વાવવાથી શરૂઆત કરવી જોઈએ. બને તો વ્હીકલનો ઉપયોગ ઓછો કરો. કઈ રીતે? હવે આપણે ત્યાં અમદાવાદીઓની ટેવ એવી છે કે આપણે બધા ચાલતા બહુ ઓછું છીએ, બરાબર. સવારે મોર્નિંગ વોકમાં દોડવા જઈશું, પણ પછી દૂધ લેવા જવાનું હોય, મસાલો લેવા જવાનું હોય કે ક્યાંક કરિયાણાની દુકાને જવાનું હોય ને ત્યાં આપણે ટુ વ્હીલર લઈને જ જઈએ છીએ. એક તો પાર્કિંગની સમસ્યા, તોય આપણે જવાનું એ જ, ભલે આપણી સોસાયટીના નાકા ઉપર હોય કે ઝાપા ઉપર જે 200-300 મીટર જ દૂર હોય, તો આપણે વ્હીકલ ઓછું વાપરીને ચાલવાની ટેવ વધારે અપનાવી, સાયકલ જેવા સ્ત્રોતનો ઉપયોગ કરો, બરાબર. એનાથી બી આપણે થોડું ઘણું, બરાબર, ફૂલ નહીં તો ફૂલની પાંખડી જેવું થોડું ઘણું તો પોલ્યુશન આપણે કરી શકીએ. આ બાજુ આપણે ઝાડ વધારી શકીએ, બરાબર. આ આપણે પ્રિવેન્ટિવ મેઝર છે. કેના માટે? કે ઇન જનરલ સામાજિક કાર્ય તરીકે. હવે મારા જ ફેફસા ખરાબ છે, મને અસ્થમા છે, મને સીઓપીડી છે, મને આઈએલડી છે, તો મારે શું પ્રિકોશન રાખવા? તો દરેક નાગરિક જ્યારે બહાર જાય ને ત્યારે મોઢે એ N95 mask લઈને જાય. N95 mask corona પછી લગભગ બધાને ખબર છે, જે નેનો પાર્ટિકલ 95 સુધી જેનું માઇક્રો ડાયામીટર હોય ને ત્યાં સુધીનું એ પ્યોરિટી તમારે એર પ્યુરિફિકેશન કરીને આપે છે. તો એ યુઝ કરી શકો તમારા પોતાના ખુદના પ્રોટેક્શન માટે, બરાબર. હવે લોકો એમ પૂછતા હોય કે આપણે એર પ્યુરિફાયર ઘરમાં વસાવી દઈએ તો કેવું સારું. હમણાં ઘણી ફેશન છે અને લોકો આમ બહુ પ્રાઉડલી કહેતા હોય કે મેં એર પ્યુરિફિકેશન ઘરમાં લગાવ્યું છે.
હવે ઘરનું એર પ્યુરિફિકેશન, એના એ જ એર તમારી ફરવાની છે અંદરની અંદર, અને એની અંદર એટલા ડસ્ટ પાર્ટિકલ નથી જેટલા તમને બહાર એક્સપોઝ મળે છે. હવે કોઈ એમ કે ભાઈ, ટુ વ્હીલર વાળાને વધારે એક્સપોઝ છે ફોર વ્હીલર કરતા, એગ્રી કે ટુ વ્હીલર વાળા ડાયરેક્ટ એક્સપોઝરમાં આવે છે, એટલે ટુ વ્હીલર, સાયકલ વાળા જે ચાલતા લોકો છે એને વધારે પોલ્યુશનનો મારો થાય છે. અને એ લોકો કયા તબક્કાના છે? એ લોકો middle class, lower middle class, lower social ક્લાસમાંથી આવે છે કે જેની અંદર ડિઝીઝો બર્ડન બી વધારે છે. જ્યારે તમે એસી ગાડીમાં હો, તમને કે આપણું પોલ્યુશન ઓછું છે ને, કે એના લીધે આપણે શું હોય, પણ એવું નથી. ગાડીની અંદરની એર બી બધી સર્ક્યુલેટ થઈને ફિલ્ટર ના હોય, બહારની હવા લેતું જ હોય. તો આપણે ઓછો સ્વાર્થ જોઈએ અને સામાજિકરણની અંદર, સામાજિક વ્યવસ્થામાં, સામાજિક જવાબદારી સાથે, ભાગીદારી સાથે આપણે પોલ્યુશન ઓછું કરવા માટે નાના નાના લેવલે આપણે મિત્રે આપણે કામ કરવું જોઈએ.
બિલકુલથી. તો સરકાર અને તંત્ર તરફથી કેવા પ્રકારના પગલાં લેવાની જરૂર છે જેથી આવી પરિસ્થિતિમાંથી બચી શકાય? અને બીજું કે બાળકો અને વૃદ્ધોની જ્યારે વાત આવે તો તેમને હવા પ્રદૂષણમાં ખતરો વધારે રહેવા મળતો હોય છે, ત્યારે તેઓને કઈ રીતે સુરક્ષિત રાખી શકાય છે?
બે વસ્તુ વાત આવે કે એક તો આપણે પોતાના લેવલે, બરાબર, પર્સનલ લેવલે આપણે જોઈએ કે દરેક નાગરિક શું કરી શકે, બીજું સરકાર લેવલ છે, કારણ કે નાગરિકે હું જો કરીશ તો હું નાનું કરી શકીશ, સરકાર જો લઈને આવશે તો એમાં ઘણા બધા માણસો જોડાશે અને એના નિયમ કાયદા હશે. તો સૌથી પહેલાં જે સરકાર કરી રહી છે કે 15 વર્ષથી વધારે જૂના વ્હીકલો છે જેને રસ્તા ઉપરથી આઉટ કરી રહ્યા છે, ડીઝલ વ્હીકલ જેની અંદર પોલ્યુશનનું પ્રમાણ વધારે હતું. બીજું, તમે યુરો 6 માનક તમે પોલ્યુશન માટે કરો છો, that is a base. આપણે યુરો 5 સુધી હતું, યુરો 6 હમણાં છેલ્લા 5 વર્ષે આવી ગયું છે અને યુરો 7 બી આવી જશે. એના કારણે વ્હીકલમાંથી નાઇટ્રોજન ઓક્સાઇડ, સલ્ફર ડાયોક્સાઇડની જે પાર્ટિકલ છે એ ઘણા ઓછા થઈ જશે. ત્રીજી વસ્તુ જે સરકાર કરી રહી છે એ વૃક્ષારોપણ, બરાબર, જ્યાં રસ્તાની આજુબાજુ અને ગ્રીન કવર આપણે બનાવી રહી છે. હવે વસ્તુ એ છે કે તમે એક પોકેટમાં ગ્રીન કવર બનાવ્યું અને બીજા પોકેટમાં પોલ્યુશન વધારે છે, તો એ બે નલિફાઈ ના થઈ શકે, કારણ કે જ્યાં જેનું ઉત્પાદન છે ત્યાં તમે એને ઓછું કરવાનું છે, એટલે રસ્તાની બંને બાજુનું ગ્રીન કવર તમારે કરવું જોઈએ. બીજું કે આપણે જે કન્સ્ટ્રક્શન સાઇટ છે, બરાબર, કન્સ્ટ્રક્શન સાઇટને કવર રાખવી પડે, બરાબર. નીચે જ્યારે આપણે બેઝમેન્ટમાં ખાડો ખોદતા હોય ત્યારે એ લોકો પતરાથી કવર કરે છે, પણ જ્યારે ઉપર કન્સ્ટ્રક્શન લેવલે થતું હોય ત્યારે ઉપરથી તમે સિમેન્ટનું કામ કરો, ઉપર ઘસવાનું કામ હોય, બરાબર, પ્લાસ્ટરનું કામ હોય, અને ત્યારે જે પાર્ટિકલ ઉડે તે સીધા હવામાં ઉડતા હોય છે. સો એના માટે થઈને હવે ઘણી બધી સરસ સિસ્ટમ આવે છે કે જેમ માળનું કન્સ્ટ્રક્શન ચાલતું જાય એ જ રીતે એની બાજુનું જે પિંજરું છે એ એક લેવલ લેવલ ધીરે ધીરે ઉપર થતું જાય. પ્લસ ત્યાં તમે જાળી બાંધી શકો. તમે દક્ષિણ ભારતમાં જાઓ, બરાબર, સ્પેશિયલી ચેન્નઈની જગ્યાએ, તો એ લોકો નાળિયેરના પાંદડાને ગૂંથી અને બિલ્ડિંગની ફરતે બાંધી દેતા હતા. હવે એ લોકલ લોકલ વોકલ કે નાના માણસોને બી કામ મળે એ થઈ શકે. મોટા પાયે કામ ના થઈ શકતું હોય અને આપણા ગુજરાત જેવા ભારતીય પ્રદેશમાં કે જ્યાં આપણે નાળિયેરી ઓછી છે, જે છે એ કોસ્ટલ દરિયા કિનારે છે, તો અહીંયા ગ્રીન નેટ બાંધીને બી આપણે કામ કરી શકીએ, જેના કારણે પાણી ઓછું થાય. બીજું, જે વ્હીકલની અંદર રેતી અને કપચી ટ્રાન્સફર થાય છે, બરાબર છે. સિમેન્ટ તો હવે લૂઝની જગ્યાએ લૂઝ ટેન્કરની અંદર જ થાય છે અને ઓપનમાં જ્યારે થાય છે તેના પર પાણી છાંટી અને એના ઉપર ચોંટાડી દેવામાં આવે તો ધૂળના પાર્ટિકલ ઓછા થાય. પ્લસ ડમ્પરને અને જે ધૂળ ઉડી શકે એવા હોય એના ઉપર તમે કાપડ બાંધી શકો. અને આરએમસી પ્લાન્ટ જે છે તો મોટાભાગનું પોલ્યુશન આરએમસી પ્લાન્ટમાંથી થતું હોય, કારણ કે ત્યાં કપચી, રેતી અને એનું મિક્સચર થતું હોય અને એ એકડા ભૂસ થતું હોય એટલે હવામાં બધું ઉડતું હોય, તો એ સિટીની બહાર હોય, મોટાભાગના સિટીની બહાર જ છે. પણ હવે સિટી એટલું વિસ્તર્યું છે કે લોકો અંદર આવી ગયા, પણ પોલ્યુશનના નોર્મ એના જોડે પાળી શકાય અને ત્યાંથી એ મિક્સચર જ સિટીની અંદર આવે, તો જેના કારણે પાકો માલ બનેલો આવતો હોય તો એનું પોલ્યુશન ઓછું થાય અને ગવર્મેન્ટ એના ઉપર એક્શન લઈ જ રહી છે. એટલે મોટાભાગનું હવે શહેરની અંદર કપચી રેતીનું ટ્રાન્સપોર્ટેશન તમને જોવા નહીં મળે, પાકા માલનું જોવા મળશે, જે મુખ્યત્વે સ્ત્રોત છે સિટીની અંદર એર પોલ્યુશનના, બરાબર. વ્હીકલ, કન્સ્ટ્રક્શન સાઇટ જે મેં તમને કીધી એ.
જી, અમદાવાદની જો વાત કરીએ વરુણજી, તો અમદાવાદમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ અત્યારે અનહેલ્ધી સ્તરે પહોંચી ગયો છે. ત્યારે પૂછવા માંગીશ કે શિયાળામાં પ્રદૂષણ કેમ વધે છે અને આ સમયે શ્વાસ સંબંધિત બીમારીઓનું જોખમ વધુ કેમ થતું હોય છે?
મેં તમને કીધું એમ કે શિયાળાની અંદર તમારી જે પવનની જે ગતિ છે ઓછી હોય. તમે જોજો લગભગ 10થી 15, 10થી ઓછી કિલોમીટર પર અવરની હોય, બરાબર. ઉત્તરાયણે પતંગ ચગાવે ત્યારે આપણે ઓછામાં ઓછું 15થી ઉપર, 15થી 20ની આસપાસ જોઈએ એટલે તમે મસ્ત રીતે પતંગ ચગાવી શકો. ઉનાળામાં તમે થ્રુ આઉટ જોજો તો પવન હશે. શિયાળાની અંદર, બરાબર, કારણ કે આપણું ઉત્તરાગમન થતું હોય છે પૃથ્વીનું, બરાબર, અને એ ડાયરેક્શનમાં આપણા પવનની દિશા ઓછી થઈ જાય અને મોટાભાગના શિયાળામાં પવન જે છે એ હિમાલય તરફથી આવતો હોય, બરાબર, વાયવ્ય કોણીય હોય, ઈશાન કોણીય હોય, સોરી, બરાબર છે. તો એ હવા ઉપર સિટીમાંથી જ અહીંયા આવતી, પૃથ્વી ઉપરથી આવતી હોય, દરિયા તરફ જતી હોય, એની ગતિ ઓછી હોય એટલે એક ધૂળના પાર્ટિકલ હવામાં તરે છે, એ લાંબો ટાઈમ સુધી એક જગ્યાએ સ્ટેગ્નન્ટ રહે છે. અને જે જગ્યાએ પોલ્યુશન વધારે છે, એટલે કે જ્યાં એનું ઉત્પાદન જે કણો વધારે આવે છે એ શહેરમાંથી જ આવે છે, એટલે શહેરમાંથી એ વોશ આઉટ થતા નથી, એ ડાયલ્યુટ થતા નથી, એટલા માટે શિયાળાની અંદર આપણને એ પોલ્યુશનની સમસ્યા વધારે જોવા મળે છે. હવે જેને અસ્થમા છે, બરાબર, જેમ કે નાના ઉંમરના બાળકો છે, મોટી ઉંમરના વ્યક્તિઓ છે, જેની રોગપ્રતિકારક શક્તિ ઓછી છે, એની ક્લિયરન્સ કેપેસિટી ઓછી છે, જેના કારણે બી એમને લંગના ડિઝીઝ વધારે થઈ શકે. જેના ફેફસા ઓલરેડી નબળા છે, બરાબર, એને ઘા ઉપર ઘસરકા લાગે એટલે એને વધારે તકલીફ થાય. એટલે દરેક અસ્થમા, સીઓપીડી, આઈએલડીના પેશન્ટે શિયાળામાં ખાસ કરીને પોલ્યુશનના ટાઈમમાં તમારે ઘણું બધું સંભાળવું પડે.
ચોક્કસથી. લાંબા ગાળે પ્રદૂષણ ફેફસાના સ્વાસ્થ્યને કઈ રીતે નુકસાન પહોંચાડે છે અને આ કાયમી અસર કરે છે કે કેમ?
હા, આની અસર કાયમી છે, કારણ કે જે વસ્તુઓ તમે શ્વાસમાંથી એ પાર્ટિકલ લીધા એ બધા બહાર નથી જવાના, કેટલાક ત્યાં બેસી જવાના છે અને જે એ નેક્ઝસ પાર્ટિકલ ત્યાં બેઠેલા છે, બરાબર, એ ફેફસાને ડેમેજ કરે છે. કઈ રીતે? તમે હવામાંથી શ્વાસ લો, એ શ્વાસનળીમાંથી ફેફસામાં જાય અને ફેફસામાં નાના નાના કોષ હોય, બરાબર, એ જગ્યા હોય, એ જગ્યાની અંદર હવા આવે અને બહારની જે જગ્યા હોય ત્યાં લોહી ફરતું હોય, એટલે હવામાંથી ઓક્સિજન આ લોહીમાં ભળે રક્તકણમાં અને લોહીનું કાર્બન ડાયોક્સાઇડ છે એ ત્યાંથી બહાર નીકળી અને હવામાં ભળે, બરાબર. હવે આ જે સરફેસ છે એ પોલ્યુશનના પાર્ટિકલ જે આવે, જે નેક્ઝિયસ પાર્ટિકલ હોય, ધીરે ધીરે ડિસ્ટ્રક્શન કરે, એટલે આ જે શેક લાખોની સંખ્યા, કરોડોની સંખ્યાવાળા હોય એ બધા તૂટવા માંડે અને મોટા થવા માંડે. એ મોટા થાય, બરાબર, અને આ બાજુ જે લોહીની સરફેસ છે એને જેટલી સરફેસ ઓક્સિજન ટ્રાન્સફોર્મેશન માટે મળતી હતી એના કરતાં એ ઘટવા માંડે, તો તમારી ફેફસાની એફિશિયન્સી જે હતી એ તમારા ફેફસા ડેમેજ થવાના કારણે એ એફિશિયન્સી ઘટવા માંડી. તો મારે જેટલું ઓક્સિજનની જરૂર છે, જ્યારે હું દોડું છું, ચાલું છું, દેહધાર્મિક ક્રિયાઓ કરું છું, ચયાપચયની ક્રિયાઓ ચાલતી હોય, એમાં જેટલા ઓક્સિજનની જરૂર હોય એ મારું શરીર, મારા ફેફસા એને આપી શકતા હોય. પણ જ્યારે આ ડિસ્ટ્રક્શન થવા માંડે છે, એ ડિસ્ટ્રક્શન થયા પછી એની કેપેસિટી ઘટે, એટલે મારે જેટલા ઓક્સિજનની જરૂર છે, પ્રાણવાયુની જરૂર છે મારે દોડવા માટે, ચાલવા માટે, દેહધાર્મિક ક્રિયાઓ કરવા માટે, રાઈટ, એ ઓછી થાય. ઓછી થાય એટલે મને શ્વાસ ચડે. એટલે જે ડેમેજ ત્યાં થયું છે એ પરમેનન્ટ ડેમેજ છે. એવું બી નથી કે તમે એને પોલ્યુશનમાંથી બહાર જતા રહ્યા અને તમે દવા લઈ તમે નોર્મલ થઈ ગયા. હા, અસ્થમા એવી વસ્તુ છે કે એમાં શ્વાસનળીનું સંકોચન થતું હોય, એ રિવર્સિબલ છે, પણ COPD રિવર્સિબલ નથી. શ્વાસનળીનું સંકોચન થયું, એર પાર્ટિકલ અંદર ગયા, એને ઇરિટેટ કર્યું, એના કારણે રિએક્શનમાં એ શ્વાસનળી સંકોચાઈ ગઈ, તો એની તમે દવા આપશો તો એ ધીરે ધીરે ખુલશે અને એ જે ખુલે તો તમને શ્વાસની કન્ડિશન છે તમને નોર્મલ થઈ ગઈ. એટલે બાળકોમાં જેને અસ્થમા છે એને અસ્થમાના એટેક વધારે આવે, દમના એટેક વધારે આવે. જ્યારે COPD છે પરમનન્ટ ડેમેજ છે, જે તૂટી ગયું છે તૂટી ગયું છે, એ સાધુ થવાનું નથી. એટલે એ જે પ્રોબ્લેમ આવવાનો છે, આપણે શું કહેવાય, વાયુ પ્રદૂષણને કારણે, અને એ હંમેશા પરમેનન્ટ સ્થાયી રહે છે. એટલે આપણે પાણી પેરા પાળ બાંધવી પડે. જે લોકોને COPD થઈ ગયું છે એની સ્વાસ્થ્ય સારું, એનું બગડે નહીં એ, અને બીજા નાગરિકોનું સ્વાસ્થ્ય બગડે નહીં એના માટે થઈ અને આપણે આ બધા મેઝર લેવા જોઈએ. અને આને ગંભીર સ્વાસ્થ્યનો પ્રશ્ન તરીકે દરેક નાગરિકે, સરકારે, સહકારી મંડળીઓ, સહકારી સંસ્થાઓ, બરાબર છે, સેવાભાવી સંસ્થાઓ, એ બધાએ જ લેવું જોઈએ.
બિલકુલ, જેવી રીતે આપણે અત્યારે વાત કરી છે કે પ્રદૂષણના કારણે એલર્જી, અસ્થમા અને શ્વાસની તકલીફ વધે છે, ત્યારે આવા દર્દીઓને શું ખાસ કાળજી લેવી જોઈએ?
એ કીધું એ કે આજે સિઝન ચાલુ થાય એની પહેલાં એમના ડૉક્ટરને મળી આવો અને જે બેઝિક દવાની રિક્વાયરમેન્ટ છે એ તમે જાણી લો, એ તમે લઈ લો. અચાનક શ્વાસ વધે છે કે બીજા પ્રોબ્લેમ વધે છે એના માટે થઈને તમારે કયા દવાઓની જરૂરિયાત છે, બરાબર, એ બી તમે લઈને તમારા જોડે રાખી લો. બીજું કે તમને એવું લાગે કે ના, મારો શ્વાસ વધી રહ્યો છે, મારો COPD છે એ એગ્રાવેટ થઈ રહ્યો છે, મારો દમનો રોગ એગ્રાવેટ થઈ રહ્યો છે, તમે તરત જ રાહ જોયા વગર તમારા ડૉક્ટરની સલાહ લો, જેની તમારે રેગ્યુલર દવા ચાલે છે એ, અને એના પ્રમાણે એમાં સુધારો વધારો જે કરવાનો છે એ તમે કરી લો. પોલ્યુશનવાળા એરિયામાં જવાનું ટાળો. સ્પેશિયલી બહુ અર્લી મોર્નિંગ જ્યારે ધુમ્મસ હોય ત્યારે બહાર જવાનું ટાળો. સાંજે જ્યારે વ્હીકલનો મારો રસ્તા ઉપર વધારે હોય, એર ક્વોલિટી ઇન્ડેક્સ બહુ ઓછું હોય ત્યારે તમે જાણો. આમ તો આપણા મ્યુનિસિપાલિટીએ એર ક્વોલિટી ઇન્ડેક્સ માટે ઘણી બધી જગ્યાએ ચાર રસ્તા ઉપર સાઇનબોર્ડ મારેલા છે કે આનું AQI કેટલું છે, બરાબર, નવરંગપુરાનું કેટલું છે, નવરંગપુરા આગળ છે, વસ્ત્રાપુર છે, પાંજરાપોળ છે, ઘણી બધી જગ્યાએ એવા જે બોર્ડ મૂકેલા છે અને એ પ્રમાણે તમારો બહાર જવાનો જે સમયગાળો છે એને તમે એ રીતે મોડિફાઈ કરી શકો.
બિલકુલથી હવાનું જે પ્રદૂષણ જે છે, પ્રદૂષણનું સ્તર અત્યારે ખૂબ જ ચોંકાવનારી સ્થિતિ પર પહોંચ્યું છે. તે મુદ્દે આજરોજ આપણે ચર્ચા કરી રહ્યા હતા વરુણજી, પરંતુ સમયનો અભાવ હોવાના કારણે આ ચર્ચાને અહીં જ વિરામ આપી દેવું પડે તેમ છે. ખૂબ જ કિંમતી સમય આપીને આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, અમદાવાદ શહેરમાં હવાની ગુણવત્તા સતત કથળી રહી છે અને મોટાભાગના વિસ્તારોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ ખરાબથી લઈને અનહેલ્ધીની કેટેગરીમાં પહોંચી ગયું છે. ત્યારે આવી પરિસ્થિતિમાં શું કરવું તે મુદ્દે આજરોજ આપણે ચર્ચા કરી રહ્યા હતા. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. વધુ માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.